જનેતા તાકાતવાન હોય છે સાહેબ. અને એટલે જ કવિઓએ માને ઠપકો આપ્યો કે જનની જણ તો ભગત જણ, બાપુજીને કઈ કીધું જ નહીં. હા, તમે ભલે ગમે ત્યાં બહાર ગામ ગયા હોવ, રાતે વહેલા મોડા આવો, ઘરે પ્રોગ્રામમાં ગયા હોવ, પ્રોગ્રામ દેવા ગયા હોવ, તબલા વગાડવા ગયા હોવ, મંજીરા વગાડવા ગયા હોવ, માઇક વગાડવા ગયા હોવ, વીડિયો લઈને ગયા હોવ, અમથે અમથા ગયા હોવ, મને કારક કારક એવું થાય, કારું ભગવાન કેવો છે, દરેકને આ મોકલે છે, પણ અમે આ હવ હોના ખાતા હવ સંભાળી લે. કોઈ કોઈને એમણા ભગવાને મોકલ્યો જ નથી. બોલો, કોકને પોલીસ હાટું મોકલ્યા, કોકને મિલિટરી હાટું મોકલ્યા, કોકને કલાકાર હાટું મોકલ્યા. તમે કલ્પના કરો. અને તમારા ગામમાં તમે નજર ફેરવજો, હવ હોનો ધંધો હવ કરતા હોય. હાવ અમથો બેઠો બેઠો ઓટલા ભાંગતો હશે ને, તો એ તમારે એમ નહીં માનવાનું કે હાવ અમથો આવ્યો, એ ગામની હળી કરવા આવ્યો હોય. હાવ નવરો બેઠો હોય ને કોકની ભેં નીકળે, આ ભેં કોની છે? તાર બાપુજીની. ભેંનું કે ત્યાં સુધી તો વાંધો નહીં, આ કોના વહુ છે? લે હવે હેઠું બે ને મંદિરે જાન ભાઈ. આ સમુદ્ર મંથન કર્યું ને ભગવાન દેવન દાનવોએ જે સમુદ્ર મંથન કર્યું, અને જેમ જેમ એમ કહેવાય કે આમ આમ નેત્રા તાણતા ગયા, શેષ નારાયણના નેત્રા કર્યા, મેરુનો રવાયો કર્યો, અને કહેવાય ગયો ચૌદ રત્નો નીકળ્યા. લક્ષ્મીજી ને ઐરાવત હાથી ને વેજંતી માળા. હા હા, એ એમ જ નીકળેલું છે. તમે એવું ન અમારા દાંત ન કાઢતા. એ સમુદ્ર મંથનનું લક્ષ્મીજીનો ભાઈ છે, જેની પાસે બહુ લક્ષ્મી હોય લગભગ ન્યા વૈયા જાય, કારણ કે હાળાને હાસવવો પડે. હા, સમજાણું? ચૌદ રત્નો એમાં લઈ નીકળ્યા. ઝેર, અમૃત, ઐરાવત હાથી, હારે હારી વસ્તુ હવ લઈ ગયા. દેવને દાનવો અમૃત હાટું બાજ્યા. એમાં એ ભલે અમૃતના કુંભના ટીપા પડ્યા. ત્યાં આપણે દર ત્રણ વર્ષે કુંભ થાય. ઝેર નીકળ્યું. જે માણસ સતત સારું આપ્યા કરે ને પછી એમાં ઝટકા ન મારવા, છેલ્લે ઝેર દીન ઊભો રહે. દરિયાએ કીધું કે આલજો, લેતા જાઓ.
ઝેર હેઠું પડે, રહાતાળ ધરતી વહી જાય. મહાદેવને કીધું, મહાદેવે એ કંઠમાં રાખી નીલકંઠ કહેવાના. તો દેવોને થયું કે હજી એક ઝટકો મારીએ, તે પાછો ઝટકો માર્યો ને તો કોડા નીકળ્યા. દેવે ભાગ્યા, કોડા નહીં હો. દાનવો રાક્ષસોને કીધું કે તમે કોડા રાખશો, રાક્ષસ ભાગ્યા, કોડા એ નહીં, કોડા નહીં હો. પાછા ગયા ભોળા, ના કરવું શું, એટલે પાછા ગયા ભોળાનાથ પાસે. ભોળાનાથે કીધું કે હજી ઝેર નીકળ્યું તો લાવો, હજી પી જાઓ. તો કે ના, કોડા કોડા નહીં હોય, કે એ મારા પોઠિયા નહીં નો રહેવા દે. હવે આ કોડાનું કરવું શું? ભોળાનાથે રાવણને બોલાવ્યો કે તારું પુષ્પક વિમાન ભર, આ તારી નાયતના નીકળ્યા. એ રાવણે વિમાન ભર્યું. પછી ભોળાનાથને કીધું હું શું કરવું હવે આમાં? તા કે અમુક અમુક ગામે વેરતો જા. તે એક કોક કોક ગામમાં બે નાખ્યા, કોક કોક ગામમાં પાંચ નાખ્યા. અમુક જગ્યાએ પ્રોગ્રામમાં જાય તો આખું ગામ નીકળે ક્યાંક ક્યાંક હો. બાકી વિજય લંકા લેતો ગયો. ચિંતા નહીં કરવાની. અને નબળો માણસ નહીં હોય ત્યાં સુધી સારા માણસની કિંમત નહીં થાય, એની જરૂર છે. એટલે ભગવાને જે મોકલ્યું કોઈ ખરાબ વસ્તુ, અને જેટલું સર્જન ભોળાનાથે કર્યું ને એ એક પણ વસ્તુ ખરાબ નથી. બોલો, બધું બરાબર જ છે. પણ આ શરીરની ઘોડે હપીને રહેવું. આ શરીર છે ને એ આખી દુનિયામાં આવી ગઈ. હાથ, પગ, મોઢું, નાક, કાન, આ નોખો નોખો સમાજ છે. પણ કેવા હપીને રહે, એકા બીજું કીધું કરે. જો આપણે ખબ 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 હણ્યા જેવા ટાટિયા લઈને હાલ્યા જતા હોય, આંખ જોઈ જાય કે ગટર છે એટલે પગને કે ડાબો, તારી માં ગટર છે ડાબો, એટલે પગ ફટ દઈને ફરી જાય. એક ઝીણી એવી આંખનું કીધું કેવું કરે છે. અને આંખ આંખ છે હો. નાની મારી આંખ ઈ તો જોતી કાંઈ કાંઈક, ઈ તો કેવી ગજબ જેવી વાત છે. આંખ બગીચો જોઈ ગઈ, એમાં કેરી લટકતી હતી. આંખે પગને કીધું કેરી છે હાલો એ બાજુ, એટલે પગ જ્યાં ખબ ખબ કરતા. હાથને કીધું તોડો, એટલે હાથે કેરી તોડી. મોઢાને કીધું ખુલો, એટલે ખુલ્યું. દાંતને કીધું ઝપટ કરો, એટલે દાંતે ઝપટ કરી. જીભે સ્વાદ લીધો, જઠરાગ્નિ તૃપ્ત થઈ. હા હે ઠીક, એટલે બેસી જાઓ, આડા પડો છો. હારા કામમાં આડું ન પડવું કોઈ દી, વ્યવહાર ન થાય. હા, આપણે માગું લઈને જાય બીજો પરણીને વયો ગયો હોય.
મૂળ મુદ્દો, આંખે જોયું, પગ ચાલીને ગયા, હાથે તોડ્યું, દાંતે રસ લીધો, જીભે સ્વાદ લીધો, જઠરાગ્નિ તૃપ્ત થઈ, બગીચા વાળો જોઈ ગયો, વાહો ભાંગી ગયો. હવે આ આખા પ્રોગ્રામમાં કાંઈ વાહાનો ફાળો ખરો? કાંઈ આમાં કાંઈ વાહાનો વાંક હોય ગયો, પણ ભાંગી ગયો વાહો, ભાંગ્યો વાહો, પણ અંતે રોવું પડ્યું આંખને. શું કામ? શરૂ એણે કર્યું છે, ભૂલ પાયામાં એ છે, અને જે ભૂલ પાયામાં હશે ને અંતે રોવાનું તો એને જ આવશે. પણ સાંભળી લો કે વાહો વાહામાં માર ખાધા, એ વાહામાં માર ખાય ને એ સાબાશી લઈએ. કે કોકે સારું કામ કર્યું હોય ને તો પીઠ ઉપર જ કે વાહ દોસ્ત, વાહ દોસ્ત. જેને સાબાશીઓ લેવી હોય ને એને કોકની હાટું ધોકા ખાવા પડે સાહેબ, સાંભળી લેજો. નહીંતર કોકે સારું કામ કર્યું તો કોઈ દી કોઈ કીધું વાહ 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 વાહ, નહીં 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 હો, નહીં, ત્યારે પીઠ જ થાબલવી પડે. હા, ગાલ ઉપર વાલ કરીએ કે દીકરો હોય નાનો, મારો દીકુ ગુગુ. એટલે મને તો હવે એ થાય ભાઈ, અત્યારે સારું આ છોકરા જન્મે છે ને એ તમે જોવો તો ખરા, આઠ મહિનાનો થાય ત્યાં મોબાઈલના લોક ખોલતો થઈ જાય. બોલો, હા, આપણે જન્મ્યા ત્યારે આવું કાંઈ હતું નહીં હો ભાઈ. હાથ હાથ વર્ષે તો નિશાળે ગયા હતા, પાંચ વર્ષે નિશાળે ગયા જ નહોતા. મને અહીંયા છે, કારણ કે આ પહેલા ધોરણના છોકરાને કઈ દોઢ દોઢ ફૂટના નળા ન હોય. પહેલું ભણતા તે દી તે ગેટેલી નહોતા જતા, દિવાલ કૂદીને જતા ને દિવાલ કૂદીને આવતા. નાતું કોણ ભોજ્યો ભાઈ? હમ એ આખી ગામડાની મજા જ હતી. એ છોકરું રખડતું હોય, તમને કોઈ નાયા ધોયા વગર નથી, નાકમાં લઈ જઈ જીરોના લેમ્પ થતા હોય, ફુગા ફરાળ ફરાળ. એ તો આજના છોકરાને કુરકુરિયા ખાવા પડે, આપણે તો કુરકુરિયા ઉત્પન્ન થતા, પોતાની જ બ્રાન્ડ. હા, હું લેરું કરી છે યાર, કેવું સરસ. એને બદલે આ છોકરા ભાગશાળી છે, સીધો મોબાઈલ. અને કોને ખબર આ બેનોને હું ટેવ પડી, છોકરાને મોબાઈલ પકડાવી દે, આખી વહી જાય છોકરાઓની, ધ્યાન રાખજો, બહુ ખતરનાક વસ્તુ છે. આવી રીતે જ મોબાઈલના ઉપયોગ આપણે કરશું ને તો પંદર વર્ષ પછી ધીરે ધીરે એક ગાંડો હોય છે, એટલી ભયાનક અસર થઈ છે. પણ ભાઈઓ, અંગત વાત કહી દઉં, આ માઇકમાં ન કહેવાય, જાહેરમાં ન કહેવાય, તમે ઘરના છો એટલે કહી દઉં, છોકરાને મોબાઈલ હાથમાં દેતા નહીં, એને લોક ખોલતા આવડે છે.
ઓળખી જાહે હો, કારણ કે અત્યારે દરેક માણસનો પરિચય એના મોબાઈલમાં પીડ્યો હોય છે. એનું ઇન્ટરવ્યૂ લેવાની જરૂર નથી, એનો મોબાઈલને ગેલેરીમાં જાહો એટલે એના ફોટા કહી દે આ કેવો છે, હું હું હંગરો કર્યો એને. અને એ છોકરો સાત મહિનાનો ઓળખી જાહે બાપુજીને તો ઇજ્જત નહીં રહે. હમ ધ્યાન રાખજો. અને બીજી બળતરા એ છે, આજ પછી આપણે વખાણ કરવા પડે, નકર અત્યારે કયો એવો યુવાન છે કે બાપા એમ કે લાઈવ મોબાઈલ બેઠા જોવા દે તો ફટ દઈને આપે એવા કેટલા? હાથ ઊંચા કરવાની જરૂર નથી. દહની માથે હાથ ઊંચો ન થાય. અમુક પછી એક ઊંચો હાથ કર્યો પછી શરમે બીજો કરે કે આપણે જીકો ને એ ક્યાં mayabhai જોવા આવવાના. નહીં, સારું છે ઊંચો હાથ કર્યા, પ્રણામ. પણ એવા કેટલા એમ મેં કીધું. લાઈવ તો બેટા મોબાઈલ જોવા દે તો ઉભર પપ્પા લોક ખોલ દો, લોક ન ખોલતો હોય અમુક વસ્તુ ઉડાડતો હોય. પણ કરુણાની વાત એ છે સાહેબ કે કદાચ બાપ છોકરાના મોબાઈલમાં એવું જોઈ જાય તો એ કદાચ ઠપકો દઈએ કે કે બેટા શું આ છે, નહીં તને પ્લીઝ હું તને નહીં મોબાઈલ આપું, હાલો એ તો ઠપકો દઈ દે. પણ બાપુજીના ફોનમાં દીકરો જોઈ જાય તો શું પ્રોગ્રામ થાય છે? આ ગંભીર મુદ્દો છે, હાસ્યની વાત નથી. આ મારી પીડા કયો તો પીડા ને વેદના કયો તો વેદના છે. મારા યુવાન મિત્રોને કહું, મારી માતાઓ બહેનોને કહું કે તમે તમારું નેટ ખોલો અને ડાઉનલોડ કરવા માટે કીબોર્ડ ઉપર તમારી આંગળી જાય ત્યારે ક્ષણિક પૂરતા અટકી જાજો અને એટલો જ વિચાર કરજો કે હું કોણ છું, મારો બાપ કોણ અને હું કયા રાષ્ટ્રનું સંતાન છું, મારે કઈ વસ્તુ ડાઉનલોડ કરવી જોઈએ. આ એટલા જ અટકી જાઓ ને તોય તમારા વિચારમાં ફેરફાર થઈ જાય ભલામણ.